શિયાળામાં અડદિયા તો બધાના ઘરે બનતા જ હોય છે, પણ શું ફ્રેન્ડ્સ તમારા અડદિયા ચીકણા બને છે, કોરા થઈ જાય છે અને ઠંડા થયા પછી કડક થઈ જાય છે? તો આજના વિડીયોમાં આપણે આ બધી ટિપ્સ અને ટ્રિક્સ જોવાના છીએ, જેથી તમે પહેલીવાર અડદિયા બનાવતા હશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. પરફેક્ટ માપ સાથે આજના વિડીયોમાં આપણે અડદિયાની રેસીપી જોવાના છીએ ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો તેના માટે આપણે અડદિયાનો લોટ લીધો છે, જે અડદનો લોટ આવે છે. અત્યારે તમને શિયાળામાં કરિયાણાની દુકાન ઉપર આસાનીથી મળી જાય છે અડદિયા માટેનો લોટ. તો આ લોટને આપણે સારી રીતે ચાળીને લેવાનો છે. તો અહીંયા અઢીસો ગ્રામ લોટ લીધો છે આપણે અને બેથી ત્રણ ચમચી જેટલું દૂધ લીધું છે. તેની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરવાનું છે અને આ બંને વસ્તુને આપણે ગરમ કરી લેવાની છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતનું બે વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે, દૂધ અને ઘી. હવે આ દૂધ અને ઘી જે આપણે ગરમ કરેલું છે ને તેને આપણે લોટમાં મિક્સ કરી દેવાનું છે. આ રીતે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. આ પ્રોસેસ કરશો ને એટલે અડદિયો એકે એક સરખો દાણાનો તૈયાર થવાનો છે, એકે એક દાણામાં કણી પડશે. અને આ પ્રોસેસ કરશો ને એટલે અડદિયા જરાય ચીકણા નહીં બને. તો હવે આ રીતે આપણે સરસ એકે એક દાણામાં ઘસીને ધાબો દઈ દેવાનો છે. આ પ્રોસેસને ધાબો દીધો કહેવામાં આવે છે અને આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. જો નહીં કરો ને તો પરફેક્ટ અડદિયા નહીં બને. એટલે નાની નાની ટ્રિક્સનું ધ્યાન રાખશો ને એટલે પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ બનશે. આ રીતે ઘસીને સારી રીતે એકે એક દાણામાં આપણે ધાબો દઈ દેવાનો છે. અહીંયા ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે દૂધનું અને ઘીનું પ્રમાણ વધારે નહીં થઈ જાય, નહીંતર લોટ બંધાઈ જશે, તેનું કાંઈ મહત્ત્વ નથી. આ રીતે આપણે ફક્ત ધાબો જ દેવાનો છે, હલકો એવો લોટ ભીનો થવો જોઈએ. આ પ્રોસેસ કરશું ને એટલે એકે એક દાણામાં સરસ કણી પડશે, એક સરખી કણી થશે. હવે આ રીતે ધાબો દેવાઈ જાય ને એટલે આપણે દબાવી દેવાનો લોટને સારી રીતે પ્રેસ કરી દેવાનો, વજન દઈને પ્રેસ કરીને આપણે તેને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, જેથી લોટ છે તે સારી રીતે ફૂલી જાય. તો લોટને આપણે ઢાંકીને આ રીતે વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપી દેવા રાખી દઈશું. ત્યાં સુધીમાં લઈ લેશું એક પેન, તેની અંદર ફ્રેન્ડ્સ આપણે ઉમેરી દેવાનું છે એકથી બે ચમચી જેટલું ઘી. અને હવે આપણે આની અંદર તળવાના છે સરસ એવા ડ્રાયફ્રૂટને. તો ડ્રાયફ્રૂટ તમારે જેટલા ઉમેરવા હોય ને તે રીતે ફ્રેન્ડ્સ તમે અહીંયા લઈ શકો છો, આખા લઈ શકો, આ રીતે બારીક ચોપ કરીને પણ લઈ શકો છો અને ન તળવા હોય તો તમે એમનેમ પણ ઉમેરી શકો છો. તો હવે ડ્રાયફ્રૂટને હલકા આપણે શેકી લેવાના છે. મેં અહીંયા કાજુ બદામ લીધેલા છે, તમને જો કોઈ બીજા ડ્રાયફ્રૂટ પસંદ હોય ફ્રેન્ડ્સ તો તે પણ ઉમેરી શકાય છે. આ રીતે શેકીને આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું ને ફ્રેન્ડ્સ તો ખૂબ જ સરસ એવો ક્રંચ આવશે. એટલે તમે આ રીતે જરૂરથી ડ્રાયફ્રૂટ શેકીને જ ઉમેરજો, કાચા ઉમેરવા કરતાં. તો એ હલકા આપણે એકથી બે મિનિટ માટે તેને તળેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને જે ઘી બચેલું છે ને તેમાં જો જરૂર લાગે તો બીજું ઘી ઉમેરશું અને આપણે તેની અંદર ગુંદ તળવાનું છે. તો આટલા ઘીમાં ગુંદ સરસ એવો તળાઈ જશે, એટલે આપણે થોડો થોડો ગુંદ ઉમેરતા જશું અને ગુંદને સારી રીતે ફૂલાવી લેવાનો છે.
ગુંદને આપણે સારી રીતે તળવાનો છે, તે રીતે ધ્યાન રાખવાનું કે જરા પણ કાચો ન રહી જાય. ઘણી વખત એવું થાય કે ગુંદ સરસ તળાઈ જાય પણ અને અંદરની સાઈડથી કાચો રહી જતો હોય છે, તો ફ્રેન્ડ્સ તે ન થાય તે રીતે આપણે ગુંદને અહીંયા તળવાનો છે. જો કાચો રહી જશે ને ગુંદ તો ખાતી વખતે દાંતમાં ચોટશે, એટલે સારી રીતે આ રીતે તમે જોઈ શકો છો ફૂલી જાય ને ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાનો છે. તો પચાસ ગ્રામ ગુંદ લીધો છે અને સો ગ્રામ આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. તમે અહીંયા તમારી પસંદ અનુસાર વધુ ઓછી માત્રામાં લઈ શકો છો બંને વસ્તુ. તો વીસ મિનિટ માટે આપણે રેસ્ટ આપેલો હતો, જે ધાબો દીધેલો લોટ હતો ને તેને હવે આપણે ચાળવાનો છે લોટને. એટલે કોઈ પણ પ્રકારનો જાડો ચાળણો હોય ને તે લઈ લેવાનો છે. આ રીતે સૂપ ગાળવાનો ગરણો પણ ચાલે અને આપણે જે ચોખા ચારવાનો ચાળણો આવે છે તે પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે હવે લોટને આપણે ચાળી લેવાનો છે. જો કોઈ મોટા ગાંગડા હોય તો તેને દબાવીને સરખા પ્રેસ કરીને આપણે ચાળી લેવાના છે, તેને ફેંકવાના નથી. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક એક દાણો સરસ એક સરખા માપનો તૈયાર થયેલો છે. હવે જે આ વધારાનું બચેલું છે ને તેને આ રીતે હલકા હાથે આપણે પ્રેસ કરશું ને એટલે સરસ એવું તે પણ ચડાઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો બધા જ લોટને આપણે આ રીતે ચાળીને તૈયાર કરી લીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ રહ્યા છો એક એક દાણો સરસ ફૂલી ગયો છે લોટનો, તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ. આ રીતે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી અડદિયા છે તે ચીકણા ન બને. તો હવે આપણે લઈ લેવાનું છે ઘી. હવે જેમાં આપણે ડ્રાયફ્રૂટને ગુંદ તળેલા છે ને તે જ ઘી થોડું એવું બચેલું છે ફ્રેન્ડ્સ, તો તેની અંદર આપણે ફરી ઘી ઉમેરવાનું છે. તો અઢીસો ગ્રામ લોટ છે ને તો અઢીસો ગ્રામ આપણે ઘીની જરૂર પડશે, પણ ઘી બધું એકી સાથે નહીં ઉમેરી દઈએ, અઢીસો અઢીસો જેમ જરૂર લાગે એમ આપણે ઘી ઉમેરતા જશું. અને ઘીને સારી રીતે પહેલાં ગરમ કરી લેશું અને ગરમ ઘીની અંદર જ લોટ ઉમેરવાનો છે, જેથી લોટ છે તે સરસ એવો ફૂલી જશે. અને લોટને શેકવો પણ ફ્રેન્ડ્સ ખૂબ જરૂરી છે. જો સારી રીતે લોટ શેકાયેલો હશે ને તો જ અડદિયા ટેસ્ટમાં સારા બનશે, નહીંતર અડદિયા કડવો ટેસ્ટ કરશે અને કાચા લાગશે. એટલે તમારે સારી રીતે લોટને શેકવો જરૂરી છે. હવે આ રીતે લોટ અને ઘીને પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે. પહેલાં બધું ઘી એકી સાથે નહીં ઉમેરી દેવાનું. ઘણી વખત ફ્રેન્ડ્સ એવું થતું હોય કે આપણે અડદિયાની અંદર ઘી વધુ પડી જતું હોય છે, પણ આપણે એક વાતનું ધ્યાન રાખવાનું, પરફેક્ટ માપ છે. જેટલો લોટ હોય ને એટલું જ સામે ઘીની જરૂર પડશે, એટલે આપણે જેટલી જરૂરિયાત જણાય એટલું ઘી ઉમેરતા જશું. ઘી વચ્ચે વચ્ચે આપણે ઉમેરી શકાય છે. એટલે ફ્રેન્ડ્સ આપણે પહેલાં થોડું ઉમેરેલું, હવે જરૂર લાગી રહી છે અહીંયા તો આપણે એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરી રહ્યા છીએ. પણ આ બધું ઘી વપરાઈ જશે, પણ આપણે જરૂર લાગે એટલું જ ઉમેરવાનું. આ રીતે આપણે લોટ શેકતા જશું અને ઘીની માત્રા લાગે કે આપણે ઉમેરવી પડે એમ છે તો આ ઉમેરતા જવાનું છે. તો હવે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને શેકવાનો છે. ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, તે વાતનું ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ ઉપર લગભગ દસથી પંદર મિનિટ જેટલો તો સમય લાગશે જ લોટને શેકાતા. એટલે લોટનો કલર જ્યાં સુધી ચેન્જ ન થઈ જાય ને ત્યાં સુધી લોટને આપણે શેકવાનો છે. અડદિયા બનતા હશે ને એટલે પાંચમા છઠ્ઠા ઘરે સુગંધ આવશે કે આપણા ઘરે અડદિયા બની રહ્યા છે ફ્રેન્ડ્સ, ત્યારે સમજવાનું કે લોટ પરફેક્ટ શેકાયો છે.
તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો, આપણે જે ઘી ઉમેરેલું છે ને તે બધું ઘી છૂટશે લોટની અંદર, જેમ લોટ શેકાશે તેમ. એટલે આપણે એકી સાથે ઘી નથી ઉમેરતા, બસ આ જ કારણ છે કે ઘી બધું એકસાથે નથી ઉમેરેલું. જો આખું વર્ષ માટે ફ્રેન્ડ્સ નિરોગી રહેવું હોય ને તો જરૂરથી તમે શિયાળાની અંદર અડદિયા ખાઈ લેજો. અડદિયા ખાવાથી નવી શક્તિનો સંચાર થાય છે અને હાડકાં પણ મજબૂત થાય છે. ઠંડીમાં અડદિયા આપણા શરીરને ગરમાવો આપે છે, એટલે ઠંડી સામે પણ રક્ષણ મળે છે અડદિયા ખાવાથી ફ્રેન્ડ્સ, તો જરૂરથી ખાવા જોઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે ઘી ઉમેરેલું હતું ને એમાંથી આ રીતે ઘી અલગ થવા લાગેલું છે. તમે જોઈ શકો છો આ રીતે બબલ્સ થવા લાગેલા છે અને હલકો લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ જે ઉપર બબલ્સ જેવું દેખાય છે ને, ફીણ જેવું, તે છે બધું ઘી જે આપણે ઉમેરેલું છે ને તે ઘી છે બધું છૂટું પડશે આની અંદર. અહીંયા આપણે પચાસ ગ્રામ જેટલું ઘી બચશે. અઢીસો એ અઢીસો ગ્રામ ઘીનો આપણે યુઝ નથી કરેલો. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આટલા ઘીમાં સરસ એવા અડદિયા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે વધુ ઘી નહીં ઉમેરીએ. તો અહીંયા હલકો એવો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આ સ્ટેજ ઉપર, કારણ કે પેન ગરમ હોવાને લીધે લોટ હજુ શેકાશે. તો હવે આપણે ઉમેરી દેવાનો છે સો ગ્રામ જેટલો મોળો માવો. માવો ઉમેરવાથી અડદિયાનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. તો સો ગ્રામ માવાને આપણે આ રીતે છીણીને ઉમેરેલો છે, પણ અત્યારે ગેસની ફ્લેમ બંધ જ છે. ગરમ લોટની અંદર માવો જશે ને એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે બબલ્સ થવા લાગશે અને માવો છે તે સારી રીતે શેકાઈ જશે અને ઓવરકુક પણ નહીં થાય. એટલે હવે આપણે લોટ શેકાઈ જાય પછી જ માવો ઉમેરવાનો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે. અત્યારે લોટ ગરમ હોવાને લીધે માવો સરસ લોટની અંદર શેકાઈ જશે. તો હવે આ મિશ્રણને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારીને ઠંડુ થવા માટે રાખી દીધું છે. ત્યાં સુધીમાં લઈ લેશું આપણે ખાંડ. તો અત્યારે આપણે બસો ગ્રામ ખાંડ લીધી છે, તમે ભારોભાર પણ ખાંડ લઈ શકો છો. અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરીશું અને ફ્રેન્ડ્સ આપણે આની ચાસણી લેવાની છે. તો ચાસણી લેવામાં પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું છે. ઘણી વખત જો આકરી ચાસણી આવી જાય ને તો પણ અડદિયા છે તે તૂટતા નથી, કડક બને છે. એટલે તે ન થાય ને તેના માટે પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે ચાસણી પરફેક્ટ હોવી જોઈએ. પરફેક્ટ અહીંયા એક તારની ચાસણી લીધેલી હશે ને એટલે સરસ એવા અડદિયા બનીને તૈયાર થશે. જે વડીલોને દાંત નથી ને તે પણ આસાનીથી દાંત વગર પણ ખાઈ શકે એવા અડદિયા તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો આ રીતે ચલાવતા જશું. તમે જોઈ શકો છો ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. અહીંયા ફ્રેન્ડ્સ અડદિયા બનાવવા માટે પરફેક્ટ માપ છે, બધી વસ્તુ છે તે તમારે એક સરખા માપની જ લેવાની છે. જેમ કે લોટ અઢીસો લીધો હોય તો તેની સામે અઢીસો ગ્રામ ઘી અને અઢીસો ગ્રામ ખાંડ લેવાની છે. પણ ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. તો હવે આ મિશ્રણ અત્યારે નવસેકું ગરમ જ છે, તો તેની અંદર આપણે ગુંદર તળેલો હતો તે ઉમેરી દેશું અને ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું.
જેથી બધી વસ્તુ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. અને સાથે જ આપણે ઉમેરી દેવાનો છે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર. અડદિયાનો મસાલો પણ રેડીમેડ બજારમાં મળતો હોય છે ફ્રેન્ડ્સ, તો તમે તે પણ ઉમેરી શકો છો. ગંઠોડા પાવડર ઉમેરી દેશું અને અડધી ચમચી આપણે ઉમેરેલો છે અડદિયાનો મસાલો. મસાલા તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. સૂંઠ પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ ફ્લેવરફુલ અડદિયા બને છે ફ્રેન્ડ્સ, એટલે જરૂરથી ઉમેરજો. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. અત્યારે પેન ગરમ છે અને આ બધી વસ્તુ સારી રીતે શેકાઈ જશે અને લોટ પણ સારી રીતે ગરમ જ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે લોટનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે, કારણ કે પેન ગરમ હોવાને લીધે લોટ શેકાતો જ રહે છે. તો લોટ તો અહીંયા બધા મસાલા સાથે પરફેક્ટ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ફક્ત ચાસણી જ ઉમેરવાની છે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે એક પ્લેટની અંદર થોડી એવી ચાસણી આ રીતે લઈ લેશું ને એક મિનિટ માટે ઠંડી થવા દેશું. હલકી ઠંડી થાય ને હાથેથી અડી શકીએ એટલી, પછી આપણે આ રીતે ચેક કરવાનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે તાર બને છે. બસ પરફેક્ટ છે આપણી ચાસણી. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને અને તરત જ આ ચાસણીને આપણે લોટ સાથે મિક્સ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, ધ્યાન રાખવાનું, એક તારની જ ચાસણી લેવાની છે. જો આપણે બે તારની ચાસણી લઈ લેશું ને તો અડદિયા છે તે આપણા કડક થઈ જશે અને કોરા લાગશે, એટલે ધ્યાન રાખવાનું કે એક તારની ચાસણી પરફેક્ટ છે. સાવ સરળ સિમ્પલ જ છે અડદિયા બનાવવા. ફક્ત ફ્રેન્ડ્સ તમે નાની નાની ધ્યાન રાખશો ને એટલે પહેલી વારમાં બનાવતા હશો ને અડદિયા તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. તો હવે ચાસણીને લોટ સાથે મિક્સ કરી દેવાની. શરૂઆતમાં એવું લાગશે કે અત્યારે બધું મિશ્રણ ઢીલું લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ, પણ અત્યારે ગેસ ચાલુ કરવાની પણ કાંઈ જરૂર નથી. ગેસ ચાલુ કર્યા વગર પણ ચાસણી સારી રીતે મિક્સ થઈ જશે. હવે મિશ્રણને આપણે હાથેથી અડી શકીએ એટલું ઠંડુ થવા દેવાનું છે અને હલકું ઠંડુ થાય ને નવસેકું ગરમ હોય ત્યારે આપણે તેમાંથી અડદિયા વારવાના ચાલુ કરી દેશું. જો તમારે અડદિયા ન વાળવા હોય ને ફ્રેન્ડ્સ, તો તમે તેમાંથી પીસ પણ તૈયાર કરી શકો છો. એક પ્લેટની અંદર તમારે તેને સેટ કરી દેવાનું, જેથી તમારા અડદિયા છે તે અડદિયા પાક તૈયાર થઈ જશે. તો આ રીતે તમને જે શેપ પસંદ હોય અડદિયાનો તે રીતે ફ્રેન્ડ્સ તમે અડદિયા વાળી શકો છો. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા અડદિયા વાળીને તૈયાર કરી લેશું. અને અડદિયાને ફ્રેન્ડ્સ તમે ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. તમે જોઈ શકો છો પરફેક્ટ ઘી સાથે આપણા અડદિયા બનીને તૈયાર થયા છે. ઉપર આપણે કાજુથી ગાર્નિશ કરેલા છે અડદિયાને. તો તો આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયોમાં.